સમાચાર દાહોદથી મળી રહ્યા છે. દાહોદમાં મનરેગા યોજનામાં કૌભાંડનો કેસ સામે આવ્યો છે. દાહોદ પોલીસે ચાર શખ્સોની ધરપકડ કરી છે. એટ્રોસ માફ કરજો આઉટસોર્સિંગ કર્મચારી જયવીર નાગોરી, મહિપાલસિંહ ચૌહાણની ધરપકડ કરવામાં આવી છે. ગ્રામ રોજગાર સહાયક કુલસી બારિયા અને મંગળસિંહ પટેલની ધરપકડ કરવામાં આવી છે. કુલ પાંત્રીસ એજન્સીઓ વિરુદ્ધ નામજોગ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્રણ ગામોમાં વીસ ટકા કામો પણ નથી કરવામાં આવ્યા. કુલ પાંત્રીસ એજન્સીઓ વિરુદ્ધ નામજોગ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્રણ ગામોમાં વીસ ટકા કામો પણ નથી કરવામાં આવ્યા, આવા આરોપો લગાવવામાં આવ્યા છે. દાહોદમાં મનરેગા યોજનામાં કૌભાંડનો આ કેસ હાલ સામે આવ્યો છે. પાંત્રીસ એજન્સીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે. દાહોદ પોલીસે ચાર શખ્સોની આ કેસને લઈને અટકાયત કરી છે. આઉટસોર્સિંગ કર્મચારી જયવીર નાગોરી, મહિપાલસિંહ ચૌહાણની ધરપકડ કરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ઉત્સવ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ઉત્સવ, જે ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે તેને લઈને શું વિગતો મળી રહી છે?
જી મિની, જે દાહોદના જે દેવગઢ બારિયાની અંદર જે જે મનરેગાની અંદર જે કૌભાંડનો આખો મામલો છે, જે એકતાલીસ કરોડ એકોતેર કરોડથી પણ ઉપરાંતનું જે કૌભાંડ છે તેની અંદર જે ફરિયાદ જે ડીઆરડીએના જે નિયામક છે તેમને જે નોંધાવ્યા બાદ જે દાહોદ બી ડિવિઝન જે પોલીસે છે જેમને જે અકાઉન્ટિંગ અસિસ્ટન્ટ છે જે જયવીર નાગોરી, મહિપાલસિંહ ચૌહાણ તથા જે જીઆરએસ જે ગ્રામ રોજગાર રોજગાર સહાયક જે છે કુલસી રમેશ તથા જે મંગળસિંહ પટેલિયા છે તેની જે ધરપકડ કરવામાં આવી છે. હાલ તો જે પોલીસ છે કે તેમના જે ચારે વ્યક્તિઓને જે પૂછપરછ કરી રહી છે અને આગળની તપાસ હાથ ધરી છે. જી.
જી ઉત્સવ, આભાર સમગ્ર માહિતી બદલ.